વડોદરામાં વધુ એક દીકરી દુષ્કર્મનો શિકાર બની.
વડોદરામાં ફરી એકવાર ચોંકાવનારી ઘટના સામે આવી છે. ગોરવા પોલીસ મથકે એક યુવતીએ દુષ્કર્મની ગંભીર ફરિયાદ નોંધાવી છે. પ્રાપ્ત વિગતો અનુસાર, શહેરમાં વકીલાતના વ્યવસાય સાથે સંકળાયેલ કુણાલ પરમાર પોતાની ઓફિસમાં કામ કરતી યુવતી સાથે બળજબરીપૂર્વક દુષ્કર્મ આચર્યું હોવાની વિગતો બહાર આવતા યુવતીએ ફરિયાદ નોંધાવી. યુવતીએ પોલીસને જણાવ્યું કે તે છેલ્લા કેટલાક સમયથી આરોપીની ઓફિસમાં કામ કરતી હતી. આ દરમિયાન આરોપીએ વિશ્વાસનો ભંગ કરી છેતરપિંડીપૂર્વક તેનો ગેરલાભ ઉઠાવ્યો. ઘટના સામે આવતા યુવતી હિંમતપૂર્વક પરિવાર સાથે વાત કરતા પરિવારને હિંમત આપી અને ગોરવા પોલીસ મથકે પહોંચી વિગતવાર ફરિયાદ નોંધાવી. પોલીસે તરત જ ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી છે. આરોપી સામે ભારતીય દંડ સંહિતાની કલમો હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. પોલીસ દ્વારા આરોપીને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અ, ગઈકાલે ગોરવા પોલીસ સ્ટેશનમાં એક દુષ્કર્મનો અ, ફરિયાદ રજીસ્ટર કરવામાં આવેલી છે. અ, સમગ્ર બનાવ એવો છે કે ભોગ બનનાર જે છે એ સેવાસી રહે છે અને વર્ક ફ્રોમ હોમ કરે છે. નર્સિંગનું ભણેલા છે અને અ, વડુ ખાતે અ, કોઈ હોસ્પિટલમાં ત્યાં કાર્યરત છે. એમના એક મિત્રને એક એવી વાત કરેલી કે ભાઈ, મને વડુ અહીંથી દૂર પડે છે, તો નજીકમાં ક્યાંય નોકરી મળતી હોય તો એ અનુસંધાને એમને એપ્રોચ કરવા માટે ઇન્સિસ્ટ કરેલા હતા. એમના કોમન ફ્રેન્ડ જે હતા, તો એમને અ, આ જે આરોપી જે છે એમને એમને પરિચય કરાવેલો અને આરોપીએ એમની ઓફિસમાં આ ભોગ બનનાર જે છે એમને અ, કામ પર રાખેલા હતા. માસિક વેતન આપી અને એ ત્યાં કામ કરતા હતા અને કામ દરમિયાન અ, માર્ચના બીજા અઠવાડિયાથી લઈ જુલાઈના પ્રથમ વીક સુધીમાં અ, આરોપીએ આ ભોગ બનનારની સાથે અ, અવારનવાર દુષ્કર્મ કરેલું છે અને જે ત્રણસો સત્યોતેર જૂના ગુના પ્રમાણે પણ અ, હરકતો કરેલી છે. સમગ્ર બનાવ અ, જોતા તેમાં ઇલેક્ટ્રોનિક્સ એવિડન્સ પણ પ્રાપ્ત થયા છે. અ, આરોપીને ગઈકાલે જ ગોરવાની ટીમ દ્વારા અ, હિરાસતમાં લેવામાં આવેલ છે અને આ અંગેની તપાસ અ, પોલીસ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી અ, ફરાઈ ચલાવી રહ્યા છે.
આરોપી શું કરે?
આરોપી પોતે એડવોકેટ છે અને સુભાનપુરા ખાતે એમની ત્યાં ઓફિસ આવેલી છે.
ભોગ બનનાર કેટલા સમયથી તેમની સાથે કામ?
અ, ફેબ્રુઆરીમાં એમને જોઈન કરેલું હતું ત્યાં અને જુલાઈના પ્રથમ વીકમાં ઇન્સિડન્ટ બન્યો ત્યાર પછી એમને ત્યાંથી રજા લઈ લીધેલી હતી અને ત્યાર પછી આ મોડું થવાનું કારણ તો એમ કે એમને થોડી થ્રેટનિંગ ને એવું પણ થતું હતું, પણ તેમ છતાંય એમના ભોગ બનનાર એમના મમ્મી પપ્પાને વાત કરી તો એમને સધિયારો આપ્યો, હિંમત આપી અને ફરિયાદ કરવા માટે તૈયાર થયા.
બંને વચ્ચે કઈ અફેર કે એવું કંઈ હતું?
ના, અફેર કે એવું કશું જ છે નહીં. અ, જે છે એ કાયદાની દ્રષ્ટિએ ગુનાહિત એક્ટિવિટીઝ છે.